થી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. આગળ આવશે કાંટાને કાંકરા, જીવ તારે ચાલીને જાવું પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. આડા આવશે નદીઓને નાળા, જીવ તારે તરીને જાવું પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તારે તરીને જાવું પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. આડા આવશે યમના ટોળા, આડા આવશે યમના ટોળા, જીવ તારે માર ખાવો પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તારે માર ખાવો પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. આગળ આવશે ધર્મ રાજા, આગળ આવશે ધર્મ રાજા, જીવ તારે જવાબ દેવો પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તારે જવાબ દેવો પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. આગળ આવશે પુણ્ય અને પાપ, આગળ આવશે પુણ્ય અને પાપ, જીવ તારે જરૂર ભોગવવું પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તારે જરૂર ભોગવવું પડશે. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તને સો સો વાર સમજાવ્યું, જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. જીવ તું જય શ્રી કૃષ્ણ બોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય.